અત્યારે અમારા મહાદેવ હાલ્યા આવે છે, એને પણ અમે આજ સૌરાષ્ટ્રની સફર કરવા લઈને આવ્યા છીએ.
આ ઝેરોક્સ.
હાલો બેટા.
કેમ છે કાકા?
બસ મારો દીકરો આનંદ કે.
ગામડામાં તમે અત્યારે ભાખરીને ચા,
માખણ ખાધું બેટા, અત્યારમાં દેશી માખણ, ગીર ગાયનું માખણ હો.
સૌરાષ્ટ્રની એ જ મજા છે કાકા.
સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર બેટા.
ગામડાની એ જ મજા છે.
વાદ નહીં, વિવાદ નહીં, સિમરણ સિવા વાત નહીં.
જો.
એમાં બાબુનું આધાર કાર્ડ નું ઝેરોક્સ આપજો પાછું.
અહીંયા અમારે આ સિમરન ગામ પંચાયત છે, એની બાજુમાં જો તમને નાનું અમથું શટર દેખાય, એ મહાદેવ પાન સેન્ટર અમારા કાકાનું છે. હવે અમારે સીતારામનો ઓટો છે અહીંયા. આમ જો અમારે દાદાની બે ગયા છે સવારમાં. કેમ પણ દાદા?
હા, રેડી.
અહીંયા મજા આવે કે નહીં ગામડામાં?
અમને તો મજા.
ઉભો ઉભો રે. આપણે આપણા વતન પહોંચી ગયા છીએ. વતન એટલે ગામડું. તમે ગામડાની રોનક જુઓ. ગામડામાં અત્યારે ફૂલ ઠંડી છે ને ગામડાની અંદર મજા જ એટલી આવે છે. એ ગામડું એ ગામડું કહેવાય. તમે જુઓ, આ બાજુ અમારા ગામમાં આખલા છે. આ અમારે સંદીપભાઈ છે. કેમ સંદીપભાઈ, ગામડામાં કેમ મજા આવે?
બસ બહુ મજા આવે.
હે?
હા.
તમે સૌરાષ્ટ્ર જવા નીકળો એટલે એમ થઈ જાય કે નહીં, હવે બધું બધું અહીંયા જ છે.
બધું અહીંયા જ છે.
પણ હવે ગામડાની અંદર માણસો ખાલી થતા જાય છે. બધા પોતપોતાની રીતે બિઝનેસ કરવા પોતાનું ગામડું છોડી અને સિટી તરફ જઈ રહ્યા છે. હવે ગામડામાં તો માની લો કે અત્યારે ઘરે ઘરે તાળા છે, પણ શું કરે, છોકરાઓ બધા વિદેશ, કોઈ અન્ય સિટીમાં, સુરત, રાજકોટ, જુઓ, આ પેલાની સાંજની સવારી કહેવાતી આ રિક્ષા. આમાં અમે લગભગ 2000ની સાલમાં જે અમારી પાસે ગાડીઓ નહોતી ને તે આમાં જતા. આમાં નનુ બાપા છે. ગામડામાં અત્યારે કાશ્મીર જેવું થઈ ગયું છે, એટલે ફૂલ ઠંડી. આ બાજુ તળાવ છે, પણ અત્યારે તો ખાલી થઈ ગયું છે. હવે વરસાદ તો થોડાક દિવસ પહેલા હતો. આ અમારું બસ સ્ટેન્ડ છે, અમારી બાપા સીતારામની મઢુલી છે, એવું બધું છે. અત્યારે દાદાઓની બેસી ગયા છે બસ સ્ટેન્ડમાં. સુરત નથી આવવું તમારે?
આવીએ છીએ ને.
પણ અહીંયા જેવી મજા તમને સુરતમાં નહીં આવે. આવે?
નહીં.
હે?
આ જેવું ન જામે ને.
અહીંયા એ સવારમાં
બેસી જઈએ.
સીતારામના ઓટે બે જવી, ભગવાનના નામ લેવી અને થોડી થોડી ઠંડી વાતી હોય ને બાજરાનો રોટલો.
હા.
બધું અહીંયા બધું થાય, પણ એમ કે તોય.
હે, તો અહીંયા નથી રહેવું ને?
તોય અહીંયા ઈ અહીંયા હો ભાઈ.
અહીંયા તમે છાશ પીવો ને તો એમ લાગે કે દૂધ પીવી છે, ને બાજરાનો રોટલો હોય એમાં જ નરવાય છે બાકી. હે?
ખાતા નથી ને તમે.
એ વાત હાચી છે તમારી.
ત્યાં તો બસ દાળ ભાત જોઈએ ભાઈ.
હું જોઈએ?
દાળ ભાત જોઈએ.
તો તમે કયો છો સુરત છોકરાઓ શું કરે, તો હું કયો મોટા થાય છે.
હે? છોકરાને ત્યાં તમારા બાપાને દાળ ભાત, એ પીઝા, ઓલી કેવી કેવી કઈ કઈ મંચુરિયમ, પાણીપુરી એવું છે.
હા. મંચુરિયમ, પાણીપુરી.
અહીંયા અમારે ખાલી અમારી જિંદગી પાણીપુરી અટાણે હવે નામ આવ્યું પણ અમને ખબર નથી શું કહેવાય ઈ. આ પીઝા તમે હવે રહી સાંભળ્યા કે પીઝા.
તમારા જીવનમાં બાજરાના રોટલા એ જ હાસો ખોરાક હતો ને?
રોટલા ને ઘઉંનું દળવું હતું, એ મારો ગોળ અટાણ ન મળે.
નહીં.
અટાણે ન મળે બાપા એ મારો ગોળ. કે તમે આમ ઊભો હાલતા પેલા 500 ગ્રામ ગોળ ખાઈ લો એટલે 50 ગ્રામ ન ખાઈ શકો.
ભીખોભાઈ ગજેરા, કાનોભાઈ કલ્યાણ, ત્રણ ભાઈ ગજેરા હતા. એ કાનોભાઈ આમ તો
ભીલું ગોળ હોય ને હાલતું નહીં ખાતું.
સાડા ચાર કિલોનું ભીલું હોય તો વાં ધોઈને માંડવો આટો મારી દેખાઈ જતો. માંડવો આટો મારી વાં ધોડ્યો જતો હોય. લે.
હાલતા હાલતા એ ભીલું ખબર રાખી.
ભીલું.
ઈ જ ગામડાની મજા હતી તઈ. હવે ગામડા ખાલી થઈ ગયા, હવે તમે બાબલાઓ બાબલાઓ વધ્યા છે.
એમ વાત નથી, ઈ તમારી વાત બરોબર છે, આપણે હા પાડી છે, એમાં હું ના જ પડતો, પણ સમય એવો હતો એટલે એમ.
હા.